નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા જીઆઈડીસી ખાતે શ્રી કૃષ્ણ એન્ટરપ્રાઇઝ કંપનીની અંદર આવેલ ઈએસઆઈ હોસ્પિટલ આવેલી છે, તેના ગાર્ડનની અંદર ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ વડોદરા દ્વારા મંત્રોના ઉચ્ચારણ સાથે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ દ્વારા 25થી વધુ વૃક્ષો રોપવામાં આવ્યા હતા. આયોજન શ્રી કૃષ્ણ એન્ટરપ્રાઇઝના ઓનર રીતેશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું.
જીઆઈડીસી ખાતે ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ વડોદરા દ્વારા જીઆઈડીસી ખાતે 407નો રવિવારનું વૃક્ષારોપણ અહીંયા થઈ રહ્યું છે. જીઆઈડીસીના જે અહીંયા પ્લોટ નંબર 710ના સહયોગથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે. આ ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ છેલ્લા 8 વર્ષથી, 2016થી સતત આ વૃક્ષારોપણનું કાર્ય કરી રહ્યું છે. વૃક્ષારોપણ કાર્ય કરવાનો મેઇન ઉદ્દેશ છે લોકોમાં જાણકારી, લોકોમાં જાગૃતતા ફેલાવવાનો છે કે આ કાર્ય એટલું મોટું છે કે કોઈ એક સંસ્થા કે કોઈ વ્યક્તિથી નહીં, પણ બધાના સહયોગથી થાય. તો જ્યાં પણ આ મેસેજ જાય એ બધાને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે પોતાના આવનારી ભવિષ્ય માટે આ પર્યાવરણનું સંરક્ષણ કરવા માટે હવે જ્યારે વરસાદ આવી રહ્યો છે તો કમસે કમ બે વૃક્ષો પોતાના દ્વારા જરૂર લગાડે અને એનું સંરક્ષણ કરે. ભારત માતા કી જય.